નમસ્કાર, ઓળખો છો ને? Mahipatsinh chauhan. વાત કરીશું ખંભાત વિધાનસભાની. જીતાડો એક વખત, દમથી, ગેરંટીથી, તાકાતથી બોલું છું અને એકદમ જે કામ કર્યું છે એના પર બોલું છું. કદાચ ખંભાતનો બીજો કોઈ નેતા નહીં બોલી શકે. જીતાડો એક વખત Mahipatsinh chauhan. Mahipatsinh ધારાસભ્ય બન્યો એના બીજે દિવસથી ખંભાતની અંદર જેટલી પણ પ્રાઇવેટ કંપનીઓ આવી છે ત્યાં આગળ 80% તમારા આપણા ખંભાત વિધાનસભાના જે આસપાસના જે ગામડાઓ છે એમાં 80% આપણા લોકોને રોજગારી છાતી ઠોકીને અપાવીશ. કશું એક્સ્ટ્રા નથી કરવાનો, ફક્ત કાયદો છે એ કાયદાનો અમલ કરાવશે Mahipatsinh chauhan. એ સિવાય આજે પણ 250-300માં નોકરી કરો છો, મને ખબર છે. કંસારી જીઆઈડીસી, સોખડા જીઆઈડીસી અને બીજી ઘણા વિસ્તારોની અંદર જે પ્રાઇવેટ કંપનીઓ આવી છે, 462ની ગેરંટી, એક્સ્ટ્રા કશું નહીં કરું, સરકારનો પરિપત્ર છે, ખાલી અમલ કરાવીશ. સિસ્ટમ ખબર છે ને કામ કરવાની મહિપતસિંહની? જીતાડો એક વખત. બાકી બીજા બધા ઉલ્લુ બનાવવાની રાજનીતિ કરવાવાળા મુદ્દાઓની અંદર ના પડશો. કામની રાજનીતિની વાત કરો. સમય આવ્યો છે, મોકો આવ્યો છે. બહુ બધી વાતો કરશું, શું શું કરવું છે એ તમામ મુદ્દા પર તમને વિગતવાર આપતો રહીશ. અત્યારે જે વાત છે રોજગારીની, મહિપતસિંહ અપાવશે રોજગારી છાતી ઠોકીને ગેરંટીથી. શેર કરજો.